યાર આપણે ઉત્સવને હોય કે રોજનું હોય, જ્યારે પ્રસાદી વધે અને પ્રસાદીનો જ્યારે ઉપયોગ ન થાય ત્યારે જ્યારે ક્યારેક ઘરમાં કોઈક એ દિવસે બહાર જાય કે કાંઈ પણ હોય, તો બાળકોને તો આપણે સમજાવીએ કે આજે ઉત્સવ છે, બહારનું ન લેવાય, કે પહેલા ઘરે પ્રસાદી લો પછી બહારનું લો. પણ એ પ્રસાદીનો જ્યારે બગાડ થાય છે એનો દોષ શું હોય લાગે છે આપણને?
દોષની કઈ વાત નથી, મેનેજમેન્ટ છે આ બધું. યા તો એના ઓપ્શન્સ નીકાળવા જોઈએ કે આના બદલે આપણે કંઈક આવું કરીએ જે બધાને અપીલિંગ હોય અને આપણી ટ્રેડિશન પ્રમાણે પણ એ સેટ થઈ જાય. બાકી દુનિયામાં ખાવા વાળાઓની બિલકુલ કમી નથી. આપણે ના ખાતા હોઈએ પણ લોકો ભૂખ્યા સૂઈ જાય છે, તો એ લોકોને આપણે ગોતી લેવા જોઈએ. ભિખારીઓ પણ ઓછા નથી ભારતમાં, તો એટલીસ્ટ આ પ્રોબ્લેમનો સબ્જેક્ટ જ નથી ખાવાને લઈ. પણ આપણો હાથ ના ચાલતો હોય કોઈને આપવામાં, that can be a problem. આપણે જ ખાવું જોઈએ એવો આપણો દુરાગ્રહ હોય એ પણ ઇશ્યુ હોઈ શકે, પણ ભારતમાં ખાવા વાળાઓની બિલકુલ કમી નથી. એ મને નથી લાગતું કે કોઈ પ્રોબ્લેમ હોય. તમારા માટે છે આ બધું અહીંયા ઉપાડો, અને તમને તમારા પેરેન્ટ્સથી બીક લાગતી હોય તો બારે કરી દઈએ.
આપણે સેવા પહોંચવી, ભલે તમે રજા છે થોડા મોડા ઉઠો, પણ એટલીસ્ટ તમને એ ગંભીરતા હોવી જોઈએ કે આટલું ક્રમ તો મને રજાના દિવસે સેવામાં પહોંચવો જ છે, કે સ્કૂલ જતા પહેલા આટલું ઝારીજી કે મિશ્રી કાંઈ પણ એક ભોગ ધરીને ઠાકોરજીનું કરીને જઈએ. તો આ ગંભીરતા કેળવવા એ લોકોનું માઇન્ડસેટ થતું જ નથી. કેમ નહીં? એટલે એમ કહીએ કે ચલો રોજનું નહીં, નાના હતા તો બેસાડીએ તો ચલો ત્રણ ચાર સોળસ ગ્રંથના પાઠ આવડે, બધા મોઢે બોલી જાય. મોટા થાય છે એમ એમ આજે નહીં કાલે, કાલે બે વાર કરી લઈશું. તો આ રીતે એ લોકોને એક ગંભીરતા કેવી રીતે આવશે કે ના રોજે આપણે એક સંકલ્પ જેવું હોય ને કે ના આજે આ નથી કર્યું તો આ નહીં ચાલે, એ ગંભીરતા કેળવાતી જ નથી.
હું પેરેન્ટ નથી એટલે પેરેન્ટ બનીને નહીં બોલી શકું, મારા પપ્પા હોવા જોઈએ એના માટે. પણ I feel કે એ લેટર એજમાં નથી પોસિબલ. I don't know કે એ લોકો એકદમ બચ્ચા હતા ત્યારે તમે લોકોએ કેવી રીતે એમને રાખ્યું કે શું હેબિટ્સ રાખી, પણ મારો પોતાનો એક્સપિરિયન્સ એવું છે અને એટલીસ્ટ I feel કે ઇન્ડિયામાં એવું કલ્ચર નથી આવ્યું કે બચ્ચાઓ પેરેન્ટ્સને ઓવરકમ કરી શકે. તો my experience has been કે અમને લોકોને ક્યારે ખાવા નતું મળતું જો અમે આવું ના કર્યું. એટલે એમ થર્ડ ડિગ્રી ટ્રીટમેન્ટ પણ જોઈ છે, તો ખાવા પણ ન મળે, બહાર નીકળવા ન મળે, પાણી પણ ન મળે, સુવા ન મળે, સ્કૂલ ન જવા મળે, એ એ બધી જ પોસિબિલિટી ઓપન છે. સો ડેફિનેટલી પંદર સોળ વર્ષના થઈ જાય, after that you can not do that. એ નાની એજમાં જ એ થાય.
પણ એ લાસ્ટ લેવલ સુધી parents must be ready to go. તમે લીનિયન્ટ થાઓ તો જ બચ્ચાઓમાં ગડબડ થાય. હું મમ્મી પપ્પા નથી એટલે I cannot say from that end, પણ મારા મમ્મી પપ્પાએ જેમ રાખ્યું એનાથી હું એમ કહું છું કે અમને ક્યારે પણ કોઈ દિવસ કોઈ જાતની છૂટ નથી મળી સ્પેસિફિકલી આ વિષયોને લઈને. મને યાદ છે, ટેન્થ સ્ટાન્ડર્ડની મારી મતલબ બોર્ડ મારા ચાલુ થયા ત્યારે રાતે કાકા આઠ થી નવ ષોડશ ગ્રંથના ક્લાસ લેવાનું ચાલુ કર્યું. I think સિદ્ધાંત મુક્તાવલી કે પુષ્ટિપ્રવાહ મર્યાદા ચાલતું હતું ને મારી એક્ઝામ્સ આવતી હતી ત્યારે અમ્માએ કાકાને એવું પૂછ્યું હતું કે થોડા દિવસ ભલે ક્લાસ અટેન્ડ ના કરે, તો કાકા કીધું કે ખાશે નહીં તો ચાલશે, કે તમે જમો નહીં તો ચાલશે, બે કલાક ઓછું સુવો પણ ચાલે, પણ તમે ક્લાસ અટેન્ડ નહીં કરો એ નહીં ચાલે. સો હું નેક્સ્ટ ડે મારી બોર્ડ એક્ઝામ હતી તો પણ હું બેઠી હતી. ડોલનો ઉત્સવ હતો, નેક્સ્ટ ડે મેથ્સની એક્ઝામ હતી તો પણ મને ટ્યુશન જવા નહોતું જ મળ્યું કે આજે નથી જ જવાનું. સો સેક્રિફાઈસીસ છે જ આ બધામાં, અને એ જાતની ટ્રેનિંગ માટે પેરેન્ટ્સ રેડી હોવા જોઈએ. તમે as a child I say કે બચ્ચાઓને તમે બ્લેમ ના કરી શકો. If you are not ready to sacrifice on certain things, એટલે તમારામાં રેડીનેસ હોવી જોઈએ કે એને ટેન પર્સન્ટ ઓછા આવ્યા તો એનાથી તમને પ્રોબ્લેમ નહીં થાય.
નહીં, એના પર્સન્ટેજથી પ્રોબ્લેમ નથી હોતું, પણ જ્યારે સ્ટ્રિક્ટ થવા જઈએ તો તો એક એ ડર રહે છે કે એ લોકોને માર્કથી નફરત.
નહીં નહીં, હું ટાઈમની વાત, I am saying about the time management કે ડાન્સ શીખવું is not compulsory, sports શીખવું is also not compulsory, યોગમાં અને કરાટા ક્લાસમાં જવું is also not compulsory, કે સ્વિમિંગ આવડવું કે આર્ટ આવડવું is also not compulsory. Basic education સિવાયનો time તમે બચ્ચાઓને કઈ એક્ટિવિટીની અંદર ઇન્વોલ્વ કરવા માટે રાખો છો, that matters. તો આપણને એવું હોય કે એને ડાન્સ પણ આવડવું જોઈએ, એને કરાટે પણ આવડવું જોઈએ, એને સ્વિમિંગ કરતા પણ આવડવું જોઈએ, એને ડ્રોઈંગ અને પેઇન્ટિંગ પણ આવડવી જોઈએ, પર્સન્ટેજ પણ સારા આવવા જોઈએ, નોકરી પણ સારી થવી જોઈએ, સેવા પણ સારી કરે અને અધ્યયન પણ સારું કરે. It is impossible, નહીં થઈ શકે. એ દ્રૌપદીની જેમ પાંચ પતિઓ માંગવા જેવી વાત છે, એટલે પછી પાંચ મળે, એક ના મળે. So you need to sacrifice with something. એટલે ઓછા પૈસા મળશે તો પણ ચાલશે, પર્સન્ટેજ થોડા ઓછા આવશે તો પણ ચાલશે. કરિયરની અંદર આપણે કોઈ બીજો ઓપ્શન ગોતશું જે આ ટાઈપની એક્ટિવિટી ન હોય એ પણ ચાલશે. પણ આ બધું જ મતલબ રાઈટ ફ્રોમ the birth થી આ બધી જ પ્લાનિંગ હોવી જોઈએ કે where do you want that person to go.
પણ અમારી તો ઈચ્છા એમ જ હોય કે આપણું બાળક માર્ગમાં જ રહે, પણ એને ઈચ્છા હોય કે આ પણ શીખવું છે. ખાલી તમે એક વસ્તુના લીધે અમને બીજું બંધ કરાવો, પછી બહુ ડિસ્કશન ચાલતું હોય છે.
પણ હું એ જ કહું છું કે એ આ એજ ઉપર નહીં થઈ શકે. When they are eight nine, એ એજમાં એ લોકોએ જે જાતનું બિહેવિયર જોયું હોય, આપણી એક્ટિવિટીઝને જે રીતે એ લોકોએ ઓબ્ઝર્વ કરી હોય, એ જ એમનું માઇન્ડસેટ બનશે. સો એમણે આપણને બીજી એક્ટિવિટીઝમાં વધારે ઉત્સાહથી પાર્ટિસિપેટ કરતા જોયા તો પછી એ તમારી વાતને કોઈ દિવસ નહીં માને. તો એ ડેડિકેશન એમને તમારામાં દેખાવું જોઈએ પહેલા, કે તમે લોકો સન્ડેના મૂવી જોવા ગયા, પછી next Sunday you can not deny that person કે તું આ ન કર. મારા પેરેન્ટ્સે ક્યારે ટીવી નથી જોયું, મેં એ લોકો બંનેને ક્યારે પિક્ચર જોતા નથી જોયા, કે મેં એમને કોઈ પણ દિવસ આ રીતની એક્ટિવિટીમાં ઇન્વોલ્વ નથી જોયા, કોઈ સોશિયલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વમેન્ટ નથી જોયું. તો આઈ નો કે જો એ લોકો પણ નથી કરતા અને મને ના પાડે છે તો it is fair. પણ મેં એ લોકોને એવું જોયું હોય અને મને એ લોકો કે નહીં, આજે પાઠશાલામાં જવાનું ને પિક્ચર જોવા નહીં જવાનું, તો I cannot believe in that person. તો તો વન ટુ વન છે યાર. મેં લાઈફમાં કોઈ દિવસ મારા પેરેન્ટ્સને ટીવીની સામે બેઠેલા નથી જોયા, નેવર. કે ક્યારે એ લોકોને મૂવી જોતા નથી જોયા, કે એ લોકોને સોંગ સાંભળતા નથી જોયા. તો દે લીવ લાઈક that, એનાથી તમે શીખો છો. પણ આપણું જ ઇન્વોલ્વમેન્ટ એવી સત્તર પ્રકારની એક્ટિવિટીઝમાં હોય ને બચ્ચાને તમે એક પણ એક્ટિવિટીમાં ના પાડશો તો એ લોકો નહીં જ માને, તો ઓબ્વિયસ છે.